કોંગ્રેસે રાજ્યમાં ચાલી રહેલી એસઆઈઆરની કામગીરી અને સ્થળાંતર કરતા મતદારો અંગે ચૂંટણી કમિશનરને રજૂઆત કરી. એસઆઈઆરની કામગીરીમાં મતદારોના ડબલ નામ બાબતે ચીફ ઇલેક્શન ઓફિસરને રજૂઆત કરવામાં આવી. ગુજરાત વિધાનસભાના વિપક્ષના નેતા ડોક્ટર તુષાર ચૌધરીની આગેવાનીમાં કોંગ્રેસના નેતાઓ અધિકારીને મળ્યા હતા. ચૂંટણી કમિશનર પાસે મુખ્ય નિર્વાચન અધિકારીને Congress પક્ષના પદાધિકારીઓ અને આગેવાનો સહિતનું પ્રતિનિધિ મંડળ મળ્યું હતું. તો કોંગ્રેસના નેતાઓએ જે રીતે મતદાર સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે તેને લઈને ચૂંટણી અધિકારીને રજૂઆત કરી. જે ડુપ્લિકેટ મતદારો છે તે મતદારો આજે મતદાર સુધારણા યાદી છે તે યાદી પછી શું નીકળી જશે કે પછી ડુપ્લિકેટ મતદારો જે રીતે છે તે રીતે જ રહેશે? એક નામ ઘણી જગ્યાએ બે બે જગ્યાએ હોય છે.
ડુપ્લિકેટ મતદારો છે એ આમ અંદાજિત તમે જુઓ તો દરેક વિધાનસભામાં 15થી 25 હજાર ડુપ્લિકેટ મતદારો છે. તો શું આ પ્રક્રિયામાં એ લોકો પાસે એવી કોઈ સિસ્ટમ છે કે ડુપ્લિકેટ મતદાર, માની લો કે એક વિધાનસભા, બે વિધાનસભામાં નામ બોલતા હોય, ગુજરાતમાં જ બોલતા હોય, કે એક નામ ગુજરાતમાં બોલતું હોય, એક નામ અન્ય રાજ્યમાં બોલતું હોય, તો એને શોધી કાઢવાની તમારી પાસે કોઈ સિસ્ટમ છે કે નહીં? એ જો સિસ્ટમ ના હોય તો આ ડુપ્લિકેટ મતદારો યથાવત જ રહેશે, તો એ બે જગ્યાએ મતદાન કરતા જ આવશે. જેવું કે આપણે ગુજરાતની જ વાત કરીએ તો સુરત શહેર એવું શહેર છે કે ત્યાં દરેક રાજ્યના લોકો કામકાજ અર્થે આવે છે, તો એ લોકોના ત્યાં પણ નામ છે અને સુરતમાં પણ નામ છે. અને એ જ રીતે સૌરાષ્ટ્રમાંથી પણ સુરતમાં હીરા ઉદ્યોગમાં ને ટેક્સટાઇલ ઉદ્યોગમાં ઘણા બધા લોકો માઇગ્રન્ટ થઈને આવેલા છે, તે લોકોના સૌરાષ્ટ્રમાં પણ નામ છે અને સુરત સિટીમાં પણ છે, તો બંને જગ્યાએ લોકો મતદાન કરે. આની કોઈ પ્રક્રિયા તમારી પાસે છે કે એની સચોટ કે તમે આ મતદારો શોધી શકો?